નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે લોકો પરિવાર સાથે ગરબા અને માતાજીની આરાધના સુરક્ષિત રીતે કરી શકે તે હેતુથી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમો સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરી રહી છે. વાહન ચેકિંગ અને અવાવરું જગ્યા પર પેટ્રોલિંગ. નવરાત્રિ દરમિયાન દારૂ પીને વાહન ચલાવતા અસામાજિક તત્વોને રોકવા માટે જિલ્લાના જુદા જુદા પોઈન્ટ્સ પર બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અવાવરું અને નિર્જન જગ્યાઓ પર પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ તૈનાત. ગરબાના સ્થળો પર મહિલાઓ અને છોકરીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ખાસ સી ટીમની ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. આ ટીમો સાદા ડ્રેસમાં પણ ગરબા સ્થળોની આસપાસ હાજર રહેશે, જેથી કોઈ પણ અસામાજિક તત્વો મહિલાઓની છેડતી ન કરી શકે. પોલીસનો આ પ્રયાસ મહિલાઓમાં સુરક્ષાની ભાવના મજબૂત કરશે.
સુરત ગ્રામ્ય જિલ્લામાં જે પોલીસ ચેકિંગની કાર્યવાહી ચાલી રહી છે, એમાં ખાસ સુરત ગ્રામ્યના નાગરિકોને જણાવવાનું કે આજથી શરૂ થતા નવરાત્રિના ઉત્સવને નાગરિકો શાંતિથી, આનંદ ઉલ્લાસથી ઉજવી શકે, પરિવાર સાથે ઉજવી શકે, આનંદભેર પોતે સ્મૂથલી આવી જઈ શકે એ પ્રકારની તમામ વ્યવસ્થા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. તમામ નાકા પોઈન્ટ, એન્ટ્રી, એક્ઝિટ, જે કંઈ અગત્યની જગ્યાઓ છે તમામ જગ્યાએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. અમારી જે પીસીઆર વેન્સ છે એ પણ એના જે લોકેશન્સ છે ત્યાં ચોવીસ કલાક ઊભી રહેશે. કોઈ પણ નાગરિકને ક્યારે પણ જરૂર પડે તો તાત્કાલિક મદદમાં રહેશે. અને અમારી તમામ અલગ અલગ ટીમો છે એ સમગ્ર રાત્રિ દરમિયાન જે નવરાત્રિ ઉત્સવ ચાલશે ત્યાં સુધી ખડે પગે રહી અને લોકોની સેવામાં પોલીસ ફરજ બજાવશે અને લોકો શાંતિથી, આનંદથી પરિવાર સાથે ઉત્સવ ઉજવી શકે એ માટે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયાએ પોતે રાત્રિ દરમિયાન તમામ સુરક્ષા પોઈન્ટ્સ અને ગરબા સ્થળોની મુલાકાત લીધી હતી. તેમણે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ફરજપૂર્વક અને ચુસ્ત બંદોબસ્ત જાળવવા માટે સૂચના આપી હતી. તેમના આ નિરીક્ષણથી પોલીસ દળોનો જુસ્સો વધ્યો છે અને સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બની છે. આ પગલાંથી જિલ્લાની જનતામાં સુરક્ષાની લાગણી વધુ મજબૂત બની છે. Suresh Rathod, Hind T V news, Bardoli.